વર્ષોથી આ લોકોનો પાણીનો પ્રશ્ન છે. આગળના જે બે ચાર ગામો છે ને એ આવવા નથી દેતા.
વાંધો નહીં, તો મંગળવારે કયો,
હા હા
મંગળવારે કયો, વાંધો નહીં. બપોર પછી આપણે ત્યાં રિસેસમાં તો ચાલુ કર્યું છે પછી રિસેસમાં મળી લઈશું.
હા
આવશું એટલે વાત
હા પણ સાહેબ, તમે ત્યાં પેલા વિઝિટ કરી લે ને તો સારું. ત્યાં ભરૂચવાળા કે તમે આપે આજ કહી દો ને કે ભાઈ, વિઝિટ તો કરી લેજો આજે એમ મંગળવારે, તો આપણને રિપોર્ટ કરશે, એ પ્રમાણે આપણે કરીશું એમ.
કઈ જગ્યાએ?
ભરૂચના જે એન્જિનિયર ખરા ને, એ આ જે ગામમાં પ્રશ્ન છે ને ત્યાં વિઝિટ કરી લે એમ.
ગામ કયા?
મહાપુરા, મહાપુરા, જંબુસર તાલુકાનું મહાપુરા,
અ, બરાબર,
જંબુસર તાલુકાનું મહાપુરા. અને આપણે આડબંધ જે બાંધવાના છે ને એ અહીંયા આ વિસ્તારમાં જ.
ઠીક, બરાબર.
એને હા, એને ખેતીનું પાણી બહુ છે, પીવાનું પાણીની તકલીફ છે.
આ વિશ્વામિત્રીનું પાણી આ વખતે કેમ નીકળ્યું બરાબર કે
હવે હવે એ હું જોવા જ આવ્યો છું, નીકળે છે પાણી, આવવાની શક્યતા ખરી સાહેબ. એટલે અમે એના એડવાન્સ અમે તૈયારીમાં હું મુલાકાતે આવ્યો છું.
ઠીક ઠીક.
એટલે જે કાંઈ જરૂર હોય તો પછી બીજા કલેક્ટર છે કે મામલતદાર શ્રી છે, આપણે કહીએ. એટલે હું જોવા જ આવ્યો હતો, તો મેં કહ્યું સાહેબને ફોન કરી લઉં ને, સાહેબને સ્પીકર કર્યું. મેં કીધું હવે તમારું અંત આવી જવાનો છે, સાહેબે બહુ રસ લીધો છે આમાં. હા
ના ના, એ તો હવે તમારી લાગણી હતી, કરાવી દઈશું, કરાવી દઈશું.
હા યા યા
આપણે મુલાકાત એટલે જ લીધી હતી કે કરાવી દેવું છે.
હા, બસ બસ, હા હા.
હા.